આધુનિક યુગમાં મહિલાઓ કૃષિ ક્ષેત્રે પણ ક્રાંતિ લાવી રહી છે. ભરૂચ જિલ્લાના સીમચીલા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માળવે જવાયની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. કૃષ્ણા પટેલ કેન્દ્ર સરકારની નમો ડ્રોન દીદી અંતર્ગત ડ્રોન ઉડાડવાની તાલીમ મેળવી ખેતીકામમાં આત્મનિર્ભરતા મેળવી છે. તેમનો ડ્રોન ઉડતો વિડીયો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયામાં પણ શેર કર્યો હતો.
મેં નમો ડ્રોન દીદી યોજના બે હજાર ચોવીસ અંતર્ગત ડ્રોન ડ્રોન પાયલટની ટ્રેનિંગ લીધેલ છે. આ ટ્રેનિંગ અમને જીએનએફસી દ્વારા આપવામાં આવેલ છે, ઇન્ડસ યુનિવર્સિટીમાં અમદાવાદ, જ્યાં અમને થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે ટ્રેનિંગ આપવામાં આવેલ છે અને જીએનએફસી દ્વારા અમને આ ડ્રોન પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અને એમના દ્વારા તાલીમ પણ આપવામાં આવી છે અને ડીજીસીએ માન્ય લાયસન્સ પણ આપવામાં આવ્યું છે.
આ વસ્તુથી ખેડૂતોને બહુ લાભ થશે. જે વસ્તુ આપણે એક કલાક દોઢ કલાકમાં જે કામ થતું તે આપણે અડધો કલાકમાં, પિસ્તાલીસ મિનિટમાં કામ થઈ જશે. અને ખેડૂતોને લેબર શોર્ટેજ છે અને જે સ્કિન પેસ્ટિસાઇડથી જે સ્કિન ડિઝીઝને લોકો એ થતા હતા એ ઘણું ઓછું થઈ શકશે.
અમે તો વર્ષોથી ખેતી કરતા આવેલા છે. મેં ખુદ પંપ ઉંચકીને ખેતી કરેલી છે દવા મારીને. તો આ ડ્રોનથી અમને જે બબ્બે ત્રણ ત્રણ દિવસ થતા હતા દવા મારવામાં, એની જગ્યાએ આજે આ એનાથી અમને ઘણો જંતુનાશક દવા છાંટવા, નેનો યુરિયા, નેનો ડીએપી જેવી વસ્તુ છંટકાવ કરવા માટે અમને બહુ સુલભ થશે.